ઓમ શાંતિ. છ બે બે હજાર પચીસ. મીઠા બાળકો, જૂની દુનિયાના કાંટાઓને નવી દુનિયાના ફૂલ બનાવવા આ તમે હોશિયાર માળીઓનું કામ છે. પ્રશ્ન છે, સંગમ યુગ પર તમે બાળકો કઈ શ્રેષ્ઠ તકદીર બનાવો છો? ઉત્તર છે, કાંટાઓથી ખુશ્બુદાર ફૂલ બનાવવા આ છે સૌથી શ્રેષ્ઠ તકદીર. જો કોઈ પણ અગર એક પણ કોઈ વિકાર છે તો કાંટો છે. જ્યારે કાંટાથી ફૂલ બનો ત્યારે સતોપ્રધાન દેવી દેવતા બનો. તમે બાળકો અત્યારે એકવીસ પેઢીના માટે પોતાની સૂર્યવંશી તકદીર બનાવવા આવ્યા છો. ગીત છે, તકદીર જગા કર આઈ હું. ઓમ શાંતિ. ગીત બાળકોએ સાંભળ્યું. આ તો કોમન ગીત છે, કારણ કે તમે છો માળી, બાપ છે બાગવાન. આ માળીઓને કાંટોના કાંટાઓથી ફૂલ બનાવવાના છે. આ અક્ષર ખૂબ ક્લિયર છે. ભક્ત આવ્યા છે ભગવાનની પાસે. આ બધા ભક્તિઓ છે ને, આ જ્ઞાનના ભણતરને ભણીને બાપની પાસે ભણતરને ભણવા બાપની પાસે આવ્યા છે. આ રાજયોગનું ભણતર છે જ નવી દુનિયાના માલિક બનાવવા વાળું. એનાથી જ માલિક બનો છો. તો ભક્તિઓ કહે છે કે અમે તકદીર બનાવીને આવ્યા છીએ, નવી દુનિયાને દિલમાં સજાવીને આવ્યા છીએ. બાબા પણ રોજ કહે છે કે સ્વીટ હોમ અને સ્વીટ રાજાઈને યાદ કરો. આત્માને યાદ કરવાના છે. દરેક સેન્ટર પર કાંટાથી ફૂલ બની રહ્યા છે. ફૂલોમાં પણ નંબરવાર હોય છે ને. શિવની ઉપર ફૂલ ચઢાવે છે, કોઈ તો કેવું ફૂલ ચઢાવે, કોઈ કેવું. ગુલાબનું ફૂલ અને આંકડાના ફૂલમાં રાત દિવસનો ફરક છે. આ પણ બગીચો છે. કોઈ મોતિયાના ફૂલ છે, કોઈ ચંપાના છે, કોઈ રતનજ્યોત છે, કોઈ આંકડાના પણ છે. બાળકો જાણે છે આ સમયે બધા છે કાંટા. નવી દુનિયા જ, આ દુનિયા જ કાંટાઓનું જંગલ છે. આને બનાવવાનું છે નવી દુનિયાનું ફૂલ.
આ જૂની દુનિયામાં છે કાંટા. તો ગીતમાં પણ કહે છે, અમે બાબાની પાસે આવ્યા છીએ નવી દુનિયાને કાંટાથી, નવી દુનિયાના કાંટાને નવી દુનિયાના, જૂની દુનિયાના કાંટાને નવી દુનિયાના ફૂલ બનાવવા. જે બાપ નવી દુનિયા સ્થાપન કરી રહ્યા છે. કાંટાથી ફૂલ એટલે કે દેવી દેવતા બનવાનું છે. ગીતનો અર્થ કેટલો સહજ છે. અમે આવ્યા છીએ તકદીર જગાવવા નવી દુનિયાના માટે. નવી દુનિયા છે સતયુગ. કોઈની સતો પ્રધાન તકદીર છે, કોઈની રજો તમો છે. કોઈ સૂર્યવંશી રાજા બને છે, કોઈ પ્રજા બને છે, કોઈ પ્રજાના પણ નોકર ચાકર બને છે. આ નવી દુનિયાની રાજાઈ સ્થાપન થઈ રહી છે. સ્કૂલમાં તકદીર જગાવવા જાય છે. આ તો છે નવી દુનિયાની વાત. આ જૂની દુનિયામાં શું તકદીર બનાવશો? તમે ભવિષ્ય નવી દુનિયામાં દેવતા બનવાની તકદીર બનાવી રહ્યા છો. જે દેવતાઓને બધા નમન કરતા આવ્યા છે. અમે જ સો દેવતા પૂજ્ય હતા, પછી અમે જ પૂજારી બન્યા છીએ. એકવીસ જન્મોનો વારસો બાપથી મળે છે, જે જેને એકવીસ પેઢી કહેવાય છે. પેઢી વૃદ્ધ અવસ્થા સુધીને કહેવામાં આવે છે. બાપ એકવીસ પેઢીનો વારસો આપે છે, કારણ કે યુવાવસ્થામાં અથવા બચપનમાં વચમાં અકાળે મૃત્યુ ક્યારેય થતું નથી, એટલે એને કહેવાય છે અમરલોક. આ છે મૃત્યુલોક, રાવણ રાજ્ય. અહીંયા દરેકમાં વિકારોની પ્રવેશતા છે, જેમાં કોઈ એક પણ વિકાર છે તો કાંટા થયા ને. બાપ સમજશે માળી રોયલ ખુશ્બુદાર ફૂલ બનાવવાનું નથી જાણતા. માળી સારા હશે તો સારા સારા ફૂલ તૈયાર કરશે. વિજય માળામાં પરોવાના લાયક ફૂલ જોઈએ. દેવતાઓની પાસે સારા સારા ફૂલ લઈ જાય છે ને. સમજો, રાણી એલિઝાબેથ આવે છે તો એકદમ ફર્સ્ટ ક્લાસ ફૂલોની ફૂલોની માળા બનાવીને લઈ જશે. અહીંયાના મનુષ્ય તો છે તમો પ્રધાન. શિવના મંદિરમાં પણ જાય છે, સમજે છે આ ભગવાન છે. બ્રહ્મા, વિષ્ણુ, શંકર એને તો દેવતા કહેવાશે. બાબા કહે છે શિવને ભગવાન કહે છે, તો તે ઊંચથી ઊંચ થયા ને.
તો બાબા કહે છે, હવે શિવને માટે કહે છે ધતુરા ખાતા હતા, ભાંગ પીતા હતા, એટલી ગ્લાની કરે છે. ફૂલ ફૂલ પણ આંકડાનું લઈ જાય છે. હવે એવા પરમપિતા પરમાત્મા એમની પાસે લઈ શું જાય છે? તમો પ્રધાન કાંટાઓની પાસે તો ફર્સ્ટ ક્લાસ ફૂલ લઈ જાય છે અને શિવના મંદિરમાં શું લઈ જાય છે? દૂધ પણ કેવું ચડાવે છે? પાંચ ટકા દૂધ, બાકી પંચાણું ટકા પાણી. ભગવાનની પાસે દૂધ પણ કેવું ચડાવવું જોઈએ? બાબા કહે છે, જાણો જાણે તો કંઈ પણ નથી. હવે તમે સારી રીતે જાણો છો. તમારામાં પણ નંબરવાર પુરુષાર્થ અનુસાર જાણે છે. જે સારા સારું જાણે છે એમને સરે સેન્ટરના હેડ બનાવવામાં આવે છે. બધા તો એક જેવા નથી હોતા, ભલે ભણતર એક જ છે. મનુષ્યથી દેવતા બનવાની એમ ઓબ્જેક્ટ બાબા કહે છે કે લક્ષ્ય અને ઉદ્દેશ્ય છે, પરંતુ ટીચર તો નંબરવાર છે ને. વિજયમાળામાં આવવાનો મુખ્ય આધાર છે ભણતર. ભણા આ ભણવાથી ભણતર એક જ હોય છે, એમાં પાસ તો નંબરવાર હોય છે ને, નંબરવાર જ થાય છે. બધો આધાર ભણતર પર છે. કોઈ તો વિજયમાળાના આઠ દાણામાં આવે છે, કોઈ એકસો આઠમાં, કોઈ સોળ હજાર એકસો આઠમાં સીઝરો બનાવે છે ને. જેમ જડ ઝાડ પણ બાબા કહે છે એનું પણ ઉદાહરણ આપવામાં આવે છે, એનું પણ કહેવામાં આવે છે. તો બિરાદરી હોય છે, જેમ કૃપલાની બિરાદરી વગેરે વગેરે, આ બધી છે હદની વંશાવલી. આ પણ ઝાડ છે. આ છે બેહદની વંશાવલી. આનો પહેલા પહેલા કોણ છે? આ વંશાવલીનો સૌથી પહેલું કોણ? પ્રજાપિતા બ્રહ્મા. એમને કહેવાય છે ગ્રેટ ગ્રેટ ગ્રેન્ડ ફાધર. પરંતુ આ પણ કોઈને ખબર નથી. મનુષ્ય માત્ર જરાય પણ નથી જાણતા કે મનુષ્ય સૃષ્ટિના રચયિતા કોણ છે. બિલકુલ અહિલ્યા જેવા પથ્થર બુદ્ધિ છે.
એવા જ્યારે બની જાય છે ત્યારે જ બાપ આવે છે. તમે અહીં આવ્યા છો અહિલ્યા બુદ્ધિથી પથ્થર બુદ્ધિ બનવા. આ નોલેજ પણ ધારણ કરવી જોઈએ ને? બાપને ઓળખવા જોઈએ અને ભણતરનો ખ્યાલ કરવો જોઈએ. સમજો, આજે આવ્યા છે, કાલે અચાનક શરીર છૂટી જાય તો પછી શું પદ મેળવશે? નોલેજ તો કુછ ભી નહીં હૈ. બાબા કહે છે નોલેજ કંઈ પણ નથી, કંઈ પણ નોલેજ ઉઠાવી જ નથી, કંઈ પણ શીખ્યા જ નથી તો શું પદ પામશે? દિવસ પ્રતિ દિવસ જે મોડેથી શરીર છોડે છે તો એમને ટાઈમ તો થોડો મળે છે, કારણ કે ટાઈમ તો ઓછો થતો જાય છે. એમાં પણ જન્મ લઈને શું કરી શકશે? હા, તમારા તમારાથી જે જશે તે કોઈ સારા ઘરમાં જન્મ લેશે. સંસ્કાર લઈ જાય છે તો તે આત્મા જટ જાગી જાય છે, જશે, શિવ બાબાને યાદ કરવા લાગી જશે. સંસ્કાર જ નથી પડેલા, નહીં પડેલા હશે તો કંઈ પણ નહીં થશે. આને ખૂબ મહીનતાથી સમજવાનું હોય છે. માળી સારા સારા ફૂલોને લઈ આવે છે તો એની મહિમા પણ ગવાય છે. ફૂલ ફૂલ બનાવવું એ તો માળીનું કામ છે ને. એવા ઘણા બાળકો છે જેને બાપને યાદ કરવાનું જ નથી આવડતું. તકદીરની ઉપર છે ને, તકદીરમાં નથી તો કંઈ પણ સમજતા નથી. તકદીરવાન બાળકો, બાબા કહે છે તકદીરવાન બાળકો તો બાપને સારી રીતે યથાર્થ રીતે ઓળખીને એને પૂરી રીતે યાદ કરે છે. બાપની સાથે સાથે નવી દુનિયાને પણ યાદ કરતા રહેશે. ગીતમાં પણ કહે છે ને કે અમે નવી દુનિયાના માટે નવી તકદીર બનાવીએ છીએ, એને બનાવવા માટે આવ્યા છીએ. એકવીસ જન્મ, એકવીસ જન્મના માટે બાબા કહે છે બાપથી રાજ્યભાગ્ય લેવાનું છે. આ નશો અને ખુશીમાં રહો તો આવા આવા ગીતના અર્થ ઈશારાઓથી સમજી જશે. સ્કૂલમાં પણ કોઈની તકદીરમાં નથી હોતું તો ફેલ થઈ જાય છે, નાપાસ થઈ જાય છે. આ તો ખૂબ મોટી પરીક્ષા છે. ભગવાન પોતે બેસીને ભણાવે છે. આ નોલેજ બધા ધર્મવાળાઓને માટે છે. બાપ કહે છે પોતાને આત્મા સમજીને પોતાના ઘરને યાદ કરો.
બાબા કહે છે કે બધા ધર્મવાળાને કહે છે, તમે જાણો છો કોઈ પણ દેહધારી મનુષ્યને ભગવાન કહી નથી શકતા. બ્રહ્મા વિષ્ણુ શંકરને પણ ભગવાન નહીં કહીશું, તે પણ સૂક્ષ્મ વતનવાસી દેવતાઓ છે. આ છે મનુષ્ય, અહીંયા છે મનુષ્ય, અહીં દેવતાઓ નથી. આ છે મૃત્યુ મનુષ્ય લોક. તે આ લક્ષ્મીનારાયણ વગેરે દૈવી ગુણોવાળા મનુષ્ય છે, જેમને ડિટિઝમ કહેવાય છે. સતયુગમાં બધા દેવી દેવતા છે, સૂક્ષ્મવતનમાં છે બ્રહ્મા વિષ્ણુ શંકર. ગાય પણ છે, બ્રહ્મા દેવતાય નમઃ, વિષ્ણુ દેવતાય નમઃ, શંકર દેવતાય નમઃ. પછી કહેશે શિવ પરમાત્માય નમઃ. શિવને દેવતા નહીં કહેશે. બીજા મનુષ્યને પછી ભગવાન નહીં કહી શકે. ત્રણ ફ્લોર છે ને, ત્રણ માળ છે. આપણે છીએ થર્ડ ફ્લોર પર અત્યારે. સતયુગના જે દેવી ગુણવાળા મનુષ્ય છે તે જ પછી આસુરી ગુણવાળા બની જાય છે. માયાનું ગ્રહણ લાગવાથી કાળા થઈ જાય છે. જેમ ચંદ્રમાને પણ ગ્રહણ લાગે છે ને, તે છે હદની વાતો, આ છે બેહદની વાત. બેહદનો દિવસ અને બેહદની રાત. ગાય પણ છે બ્રહ્માનો દિવસ અને રાત. તમારે અત્યારે એક બાપથી જ ભણવાનું છે, બાકી બધું જ ભૂલી જવાનું છે. બાપ આના દ્વારા ભણાવે છે, તમે નવી દુનિયાના માલિક બનો છો. આ સાચી સાચી ગીતા પાઠશાળા છે. પાઠશાળામાં હંમેશા નથી રહેતા. મનુષ્ય સમજે છે ભક્તિ માર્ગ ભગવાનને મળવાનો માર્ગ છે. જેટલું તમે ભક્તિ કરશો તો ભગવાન રાજી થશે અને આવીને ફળ આપશે. આ બધી વાતો તમે જ હવે સમજો છો. ભગવાન એક છે જે ફળ અત્યારે આપી રહ્યા છે. જે પહેલા પહેલા સૂર્યવંશી પૂજ્ય હતા એમને જ સૌથી વધારે ભક્તિ કરેલી છે, તે જ અહીં બાબા કહે છે તે જ અહીં આવશે. તમને પણ પહેલા પહેલા શિવ બાબાની ઓળખ, બાબા કહે છે કે તમને પણ પહેલા પહેલા તો શિવ બાબાની ઓળખ મળે છે.
તો બાબાએ કીધું છે કે તમારે તમારે પણ પહેલા પહેલા તો શિવ બાબાની અવ્યભિચારી ભક્તિ કરી છે, તો જરૂર તમે જ પહેલા પહેલા ભક્ત થયા ને, પછી પડતા પડતા તમો પ્રધાન બની જાઓ છો. અડધો કલ્પ તમે ભક્તિ કરી છે એટલે તમને જ તમારે જ બાબા કહે છે પહેલા જ્ઞાન આપવાનું છે. તમારામાં પણ નંબરવાર છે. તમારું આ ભણતર, આ તમારા ભણતરમાં આ બહાનું નહીં ચાલી શકે કે અમે દૂર રહીએ છીએ એટલે રોજ નથી ભણી શકતા. કોઈ કહે છે અમે દસ માઇલ દૂર રહીએ છીએ. અરે બાબાની યાદમાં તમે દસ માઇલથી પેદલ કરીને આવો તો ક્યારેય થકાવટ નહીં લાગશે. બાબા કહે છે કેટલો મોટો ખજાનો લેવા લેવા જાઓ છો. તીર્થો પર મનુષ્ય દર્શન કરવા માટે પેદલ જાય છે, પગપાળા જાય છે, કેટલા ધક્કા ખાય છે. આ તો એક જ શહેરની વાત છે. બાપ કહે છે હું એટલા દૂરથી આવ્યો છું. તમે કહો છો કે પાંચ ઘર પાંચ માઇલ દૂર છે. વાહ, ખજાના લેવાના માટે તો દોડતા આવવું જોઈએ. અમરનાથ પર માત્ર દર્શન કરવાના માટે ક્યાં ક્યાંથી આવે છે. ત્યાં તો અહીં તો અમરનાથ બાબા સ્વયં ભણાવવા આવ્યા છે. તમારે વિશ્વના માલિક, તમને વિશ્વના માલિક બનાવવા આવ્યો છું. તમે બહાના કરતા રહો છો. સવારે અમૃત વેલા તો કોઈ પણ આવી શકે છે. તે સમયે કોઈ ડર નથી, કોઈ તમને લૂંટશે પણ નહીં. જો કોઈ વસ્તુ ઘરેણાં વગેરે હશે તો છીનવશે, તો લૂંટી લેશે. ચોરોને શું જોઈએ? ચોરોને જોઈએ ધન પદાર્થ, પરંતુ જેની તકદીરમાં નથી તે પછી બહાના ખૂબ બનાવે છે. ભણતા નથી તો પોતાનું પદ પણ ગુમાવે છે. બાપ આવે છે ભારતમાં, ભારતને જ સ્વર્ગ બનાવે છે. સેકન્ડમાં જીવન મુક્તિનો રસ્તો બતાવે છે. પરંતુ કોઈ પુરુષાર્થ પણ કરે ને, કદમ જ નથી ઉઠાવતા તો પહોંચશે કેવી રીતે? પગ જ નહીં ઉઠાવો તો કેવી રીતે પહોંચી શકશો? બાબા કહે છે તમારે બાળકો, તમે બાળકો સમજો છો કે આ છે આત્માઓ અને પરમાત્માનો મેળો. બાપની પાસે આવ્યા છે સ્વર્ગનો વારસો લેવા. નવી દુનિયાની સ્થાપના થઈ રહી છે. સ્થાપના પૂરી થઈ અને વિનાશ શરૂ થઈ જશે.
આ તે જ મહાભારતની લડાઈ છે ને? અચ્છા, મીઠા મીઠા સિકીલધા બાળકો પ્રતિ માત પિતા બાપ દાદાના યાદ પ્યાર અને ગુડ મોર્નિંગ. રૂહાની બાપના રૂહાની બાળકોને નમસ્તે. આપણે રૂહાની બાળકોના રૂહાની બાપને નમસ્તે. ધારણા માટે મુખ્ય સાર. પહેલું છે, બાપ જે ખજા જ્ઞાનનો ખજાનો આપી રહ્યા છે એને લેવાના માટે દોડી દોડીને આવવું જોઈએ. આમાં કોઈ પણ પ્રકારનું બહાનું નથી આપવાનું. બાપની યાદમાં દસ માઇલથી પેદલ ચાલવાથી થકાવટ નહીં થશે. બીજું, વિજયમાળામાં આવવાનો આધાર ભણતર છે. ભણવા આ ભણતર પર પૂરું ધ્યાન આપવાનું છે. કાંટાઓને ફૂલ બનાવવાની સેવા કરવાની છે. સ્વીટ હોમ અને સ્વીટ રાજાઈને યાદ કરવાના છે. પરમધામ અને સુખધામને યાદ કરવાના છે. આજનું વરદાન, સંગમયુગના મહત્વને જાણીને એકનું અગણિત વાર રિટર્ન પ્રાપ્ત કરવાવાળા સર્વ પ્રાપ્તિ સંપન્ન ભવ. સંગમયુગ પર બાપદાદાનો વાયદો છે, એક દો લાખ લો. જેમ સર્વશ્રેષ્ઠ સમય, સર્વશ્રેષ્ઠ સમય, જન્મ, સર્વશ્રેષ્ઠ ટાઇટલ આ સમયના છે, તેમ સર્વ પ્રાપ્તિઓનો અનુભવ અત્યારે જ થાય છે. અત્યારે એકનું માત્ર લાખ ગુણા નથી મળતું, પરંતુ જ્યારે ઈચ્છો, જેટલું ઈચ્છો, જે ઈચ્છો, બાપ સર્વેન્ટના રૂપમાં, સેવકના રૂપમાં બંધાયેલા છે. એકનું અગણિત વાર રિટર્ન મળી જાય છે, કારણ કે વર્તમાન સમય વરદાતા જ તમારા છે. જ્યારે બીજ તમારા હાથમાં છે તો બીજ દ્વારા જે ઈચ્છો તે સેકન્ડમાં લઈને બધી પ્રાપ્તિઓથી સંપન્ન બની શકો છો. સ્લોગન છે, કેવી પણ પરિસ્થિતિ હોય, પરિસ્થિતિ ચાલી જાય પરંતુ ખુશી ન જાય. અવ્યક્ત ઈશારા, એકાંત પ્રિય બનો, એકતા અને એકાગ્રતાને અપનાવો. એકતા અને એકાગ્રતા આ બંને શ્રેષ્ઠ ભુજાઓ છે કાર્ય કરવા કાર્ય કરવાની સફળતાની. એકાગ્રતા અર્થાત હંમેશા નિર્વ્યર્થ સંકલ્પ, નિર્વિકલ્પ. જ્યાં એકતા અને એકાગ્રતા છે ત્યાં સફળતા ગળાનો હાર છે. વરદાતાનો એક શબ્દ પ્યારા છે.
એક વ્રતા, વરદાતાને એક શબ્દ ખૂબ ગમે છે, પ્યારો છે, એ છે એક વ્રતા, એક બળ, એક ભરોસો, સાથે સાથે એક મત, ન મનમત ન પરમત, એક રસ, ન બીજી કોઈ વ્યક્તિ ન વૈભવનો રસ, એમ એમ જ એકતા એકાંત પ્રિય. ઓમ શાંતિ.